નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના એરંડાના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે.
વિરમગામ બારસોથી બારસો સાત, તલોદ અગિયારસો નેવ્યાસીથી બારસો ચાર, ધારી અગિયારસો બત્રીસથી અગિયારસો બત્રીસ, ખેડબ્રહ્મા અગિયારસો સિત્તેરથી અગિયારસો એંસી, સમી બારસોથી બારસો દસ, વિસનગર અગિયારસો એકાણુંથી બારસો અઠ્યાવીસ, રાજકોટ અગિયારસો દસથી અગિયારસો એકાણું, ધાંગધ્રા અગિયારસો અડસઠથી અગિયારસો અડસઠ, બોટાદ એક હજાર દસથી અગિયારસો સોળ, કડી અગિયારસો પંચાણુંથી બારસો પંદર, ઉનાવા અગિયારસો એક્યાસીથી બારસો બાવીસ, ડીસા અગિયારસો એકાણુંથી બારસો પચીસ, ભચાઉ અગિયારસો નવ્વાણુંથી બારસો પાંચ, જામજોધપુર એક હજાર એકથી અગિયારસો છોતેર, મોરબી અગિયારસો પંચોતેરથી અગિયારસો પંચોતેર, પાટડી અગિયારસો નેવુંથી અગિયારસો પંચાણું, માણસા અગિયારસો પંચ્યાસીથી બારસો દસ, માણસા અગિયારસો પંચ્યાસીથી બારસો ઓગણીસ, વિસાવદર એક હજારથી અગિયારસો, વારાહી બારસોથી બારસો અગિયાર, બહુચરાજી બારસોથી બારસો અગિયાર, સિદ્ધપુર બારસોથી બારસો પચીસ, દાહોદ અગિયારસો દસથી અગિયારસો વીસ, જેતપુર એક હજાર એંસીથી અગિયારસો સિત્તેર, જસદણ અગિયારસોથી અગિયારસો, હારીજ અગિયારસો નેવુંથી બારસો અઢાર, અંજાર બારસો છથી બારસો બાર, પાટણ બારસો પાંચથી બારસો છવ્વીસ, કલોલ અગિયારસો અઠ્ઠાણુંથી બારસો ચૌદ, અમરેલી એક હજારથી એક હજાર ઓગણસિત્તેર, હિંમતનગર અગિયારસો એંસીથી બારસો દસ, ભુજ અગિયારસો પંચ્યાસીથી અગિયારસો પંચાણું, ઈડર અગિયારસો અઠ્ઠાણુંથી બારસો નવ, મહેસાણા અગિયારસો એકસઠથી બારસો વીસ, આંબલિયાસણ અગિયારસો પંચાણુંથી બારસો, ગોંડલ એક હજાર એકત્રીસથી બારસો એક, હળવદ અગિયારસો ચાલીસથી અગિયારસો અઠ્ઠાણું, ધાનેરા અગિયારસો નેવુંથી બારસો અઢાર, લાખણી અગિયારસો સિત્તેરથી બારસો એકવીસ, વિજાપુર બારસોથી બારસો બાર, કુકરવાડા અગિયારસો સિત્તેરથી બારસો નવ, ગોઝારિયા બારસોથી બારસો સોળ, જામનગર એક હજાર સિત્તેરથી અગિયારસો એક્યાસી, દહેગામ અગિયારસો છ્યાસીથી અગિયારસો નેવું, રખિયાલ અગિયારસો સાઠથી અગિયારસો સિત્તેર, જાદર અગિયારસો પંચાણુંથી બારસો અઢાર, ભીલડી અગિયારસો સિત્તેરથી બારસો પાંચ, રાધનપુર બારસો પાંચથી બારસો વીસ, નેનાવા અગિયારસો સાઠથી બારસો છવ્વીસ.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.